નમસ્તે દર્શક મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ. દર્શક મિત્રો, આપણી ગાય આધારિત ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલ, એમાં તમારું એકવાર ફરી હાર્દિક સ્વાગત છે. અને દર્શક મિત્રો, આજે આપણે એક એવા ખેડૂતની મુલાકાતે આવેલા છે કે ઘઉં જે નવી ક્વોલિટીનું વાવેતર કરેલું છે અને રોટલી પણ ખાધ્ય બહુ સ્વાદિષ્ટ અને ઉતારામાં પણ ભરપૂર. તો આ વિડીયો મારો પૂરો જોજો કે તમને પૂરતી માહિતી મળશે. અને ઘઉંનું ઉત્પાદન જે પ્રાકૃતિક ખેતીમાં છે એને ઓછું આવે છે, એના માટે બેસ્ટમાં બેસ્ટ આ ઘઉંનું વાવેતર કરો તો તમને સારું એમાં અનુકૂળ પડશે. તો એવા એક ખેડૂતનું આપણે મુલાકાત કરવી. મોટા ભાઈ, તમારું નામ, નંબર અને સરનામું ડિટેલથી એક અમારા ખેડૂતને આપો.
નમસ્કાર, જય ગૌ માતા. હું જયદીપ પટેલ. ગામની વાત કરું તો goraiya ગામ, નીચા તાલુકાનું અને જિલ્લો રાજકોટ.
જયદીપભાઈ, જ્યાં તમે ઘઉં વાયા છે, શરૂઆત તો આપણે ત્યાંથી કરવી કે એ બિયારણ તમે ક્યાંથી ગોત્યું?
આ બિયારણ હું એમપી થી મેં મંગાવેલું છે પોતે, કારણ કે મેં ઘણી બધી જગ્યાએ જોયું હતું તો મને બહુ સારું એવું લાગ્યું.
હા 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 હા
પછી મેં પોતે ખાવા માટે થોડું ઘણું મંગાવ્યું હતું.
બરોબર.
પછી ટ્રાય કરતા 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 ધીમે ધીમે મેં ગણતરી એવી કરી, ગયા વર્ષે મેં આગળ વાવેલું અને એના આગળના વર્ષે વાવેલું.
હા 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 હા
પછી મારા જોડે જ 2 મણ હતું એટલે મેં વધારે બધાને આપ્યું. જ્યાં જ્યાં સુધી પહોંચ્યું ત્યાં સુધી ખેડૂતો લઈ ગયા.
હમ હમ
અત્યારે મારે પોતાને 20 વીઘા જેવું અત્યારે ઊભું છે.
વાવેતર એટલું છે.
હા
હવે જયદીપભાઈ, આમાં શું થાય છે કે અમે આપણે તો બધા પ્રાકૃતિક ખેતી કરી, જો પ્રાકૃતિક ખેતીમાં રાસાયણિક કરતા ઉતારો શરૂઆતમાં ઓછો આવે છે, તો એના માટે જો આ બિયારણ ઈ ખેડૂત પાસે પૂગે તો એને પૂરતે પૂરતો ઉતારો મળી રહે અને ખાવામાં પણ સારામાં સારી ક્વોલિટી રહે.
હા અને ઉતારો વધારે મળવાનું વસ્તુ મારું જે કહેવાનું છે ને ખેડૂત મિત્રોને, એનું કારણ તમને કહું કે તમે જોઈ શકો છો કે આ 7.5 ઇંચની ડુંડી છે મિત્રો, તમે જોઈ શકો છો આ કમ્પ્લીટલી વેચ ભરેલી.
હા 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 ડુંડે, હા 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 હા
બાકી તમે રેગ્યુલર જોવા જાવ તો એટલી જ ડુંડી આવતી હોય છે, બરાબર?
હા એટલે જ આવે.
તો આ એક્સ્ટ્રા મટીરિયલ છે કે તે આ બિયારણની વાત કરીએ તો એટલું ને એટલું જે આપણે રેગ્યુલર જે કેમિકલ ખેડૂતો જે વધારે પડતું કેમિકલ નાખે છે, ખાતર નાખે છે, છતાં એટલું ઉત્પાદન નથી લઈ શકતા.
હા હા હા
એટલું ને એટલું આ જે ઘઉં છે ને એની અંદર ઉત્પાદન મને મળે.
હા
મેં પોતે 53 મણ આમાં લીધેલું છે, 53 મણ.
બરોબર, વીઘે 53. હવે આપણે દર્શકોને એક દર્શાવીએ કે આ એક ખાલી અંદાજ પાથરું થૂંબડું આપણે ઉંબાડેલું છે, એમાંથી હાથ ડુંડી છે કમ્પ્લીટ થઈ ગયેલી. તો જયદીપભાઈ, જ્યાં વર્ષે તમારા 53 મણનો ઉતારો આવ્યો પ્રાકૃતિક ખેતીની અંદર,
પ્રાકૃતિકમાં તમે જોયું આગળ પ્રાકૃતિક જ આપણે ટોટલી કરીએ.
બધું આપણે એનું જે કઈ રીતે કલ્ચર બનાવે છે એ બધું આપણે આ વિડીયોની અંદર દર્શાવશું. તો મિત્રો, ખાવા માટે નહીં પણ તમારી જમીનમાં તમે આનું ઉત્પાદન લેવા માટે, કારણ કે લાંબી ડુંડી તો આપણા ગુજરાતમાં ઘણા ખેડૂત પાસે છે, પણ એ ખેડૂત સામેથી કહેશે કે આનો રોટલો સ્વાદિષ્ટ નથી થતો, પણ સ્વાદમાં સારામાં સારું આપણે કહેવાય ને કે કયું પંથક વખાણાય છે, ભાલ પંથકના તમે ઘઉં ખાવ એવી ને એવી સ્વાદિષ્ટ અને ક્વોલિટી.
ભાલ પંથકમાં
અને વળી જો પ્રાકૃતિકમાં કરતા હોય તો 50 મણનો ઉતારો તો અવશ્ય લેશે, પણ રાસાયણિક કરતા હોય ને જો સારું બેનિફિટ એમાં ખાતર દવા ને બધું કરેલું હોય તો જયદીપભાઈ, કેટલો ઉતારો આવી શકે?
65 થી 70 મણની આ લોકો એ ત્યાં એ લોકો જે લે છે ને એને જ આપણે મળેલા, એ લોકો એવું કીધું 65 થી 70 મણ આવે.
ગેરંટી આપે. હા હા બરોબર.
પણ કહેવાનો મતલબ શું છે કે આ આપણે ખાવા માટે જ પકવતા હોય, સમજો કે ઘઉં તો બીજી કોઈ જગ્યાએ જવાના નથી.
હા હા બરોબર. હા
તો કહેવાનો મતલબ આપણો એ છે કે આમાં તમે નહીવત કેમિકલ અથવા તો નાખો જ નહીં તો સારું રહે, કારણ કે આ વસ્તુ આપણે પોતાને ખાવાની છે.
હા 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 બરોબર, ખાવાની છે. હા, તો જોયું ને મિત્રો, જયદીપભાઈ પાસે 20 વીઘાના ઘઉંનું એ વાવેતર છે. કોઈ પણ તમારે એ એમ કહેશે કે મારે ખાવા માટે નથી દેવા, પણ ખેડૂતને બિયારણ માટે એને દેવા છે. શું કારણે કે ખેડૂતને, ઘણા ખેડૂતને દાંત કાઢે છે કે તમારા ઘઉંમાં એમાં પ્રાકૃતિકમાં ઉતારો ન આવે, તો ઉતારા માટે હારામાં હારું, ખાવામાં હારામાં હારું, તો અવશ્ય અમારે જયદીપભાઈને, જયદીપભાઈ એકવાર ફોન નંબર તમારો ફરીથી આપો.
મારો મોબાઈલ નંબર છે 8200 51 72 74.
હા, બરોબર. તો જે કોઈને ક્વોલિટી આ વાવેતર માટે લેવું હોય તો અવશ્ય અમારા જયદીપભાઈનો કોન્ટેક્ટ કરજો. મિત્રો, જે પ્રાકૃતિક ખેતીનું ઘઉંનું વાવેતર આપણે જોયું, જબરજસ્ત ઉતારો આવે એવું લાગે છે. તો જયદીપભાઈ, આ પ્રાકૃતિક ખેતીમાં આવો ઉતારો અને આવી રીતે કઈ રીતે તમે આ પિયતમાં શું શું આપો છો એક જરાક દર્શકોને દર્શાવો.
જો કોઈ પણ તમારા ખેતીની અંદર કોઈ પણ પાક હોય એની અંદર ઉત્પાદન તમારે લેવું હોય તો ન્યુટ્રિયન્ટ મેનેજમેન્ટ તો ફરજિયાત કરવું પડે. જે ખોરાક તો તમારે આપવો જ પડે.
હા હા આપવો પડે.
હવે કાં તો કેમિકલ સ્વરૂપમાં આપવો પડે, કાં ઓર્ગેનિક ફોર્મમાં, કાં નેચરલ ફોર્મની અંદર આપવો પડે.
હા હા હા
તો અમારી આગળ ટૂંકો ને ટચ રસ્તો જે છે એ તમે જુઓ તો અમે તો ખાસ કંઈ એટલી મહેનત એમાં કરતા નથી, પણ આની અંદરથી જે છાણ છે, આંકડો છે, ધતુરો છે, કોઈ પણ વસ્તુ તમારી આગળ જે વેસ્ટ પડેલું, ગયા વર્ષનો જે કચરો નીકળેલો છે હાંઠિયુંનો કે બધો, એ આના તળિયાની અંદર અમે બેહાડી દીધો હતો.
હમ હમ હા હા હા
એના ઉપર છાણ નાખી દીધું, પછી પાછું એના ઉપર છે એ ફરી આંકડો, પછી પાછું છાણ, એવી રીતે અમે લેયર બનાવી દીધા.
હા
અને જ્યારે જ્યારે મારે જે પાણીનું પીએચ ચાલુ હોય ત્યારે જે આ જે છે તમે જોઈ રહ્યા છો, તો આ લિક્વિડ જે કલ્ચર એ હું એમાં આપું છું.
હમ
હવે એની સાથે હું શું કરું છું કે મલ્ટિપ્લિકેશન માટે ડીકેસી ના વામ છે, ડીકેસી આપણે વેસ્ટ ડિકમ્પોઝરના બેક્ટેરિયા છે, ટ્રાઇકો છે અને ટોટલી એનપીકે ના બેક્ટેરિયા છે.
હમ હમ હમ
આ બધી વસ્તુ હું આની અંદર મલ્ટિપ્લિકેશન કરી અને કન્ટિન્યુ નાખતો રહું છું. બાકી ગોળ નાખતો રહું છું.
બરોબર.
એટલે શું છે કે બેક્ટેરિયાનું જે કલ્ચર છે ને એ આપણને સારી એવી કોલોનીની અંદર મળે.
હા હા મળે.
અને મારું ટોટલ ફાર્મ છે એની અંદર હું આ જ વસ્તુ વાપરું છું.
બરોબર. તો જોયું ને દર્શક મિત્રો, ખાસ તો આપણે કહેવાનું એ કે ટાંકા તો આવા ગુજરાતભરમાં ઘણા લોકોએ બનાવ્યા છે, હોદે બહુ બનાવ્યા, પણ આજે ગોઠવણી છે એની અંદર 5 ફિટિંગ કરી અને નહીં ગળવાનો પ્રશ્ન, જે કઈ કલ્સરામાં તૈયાર થાય છે એ કલ્સર પાદરું આપણે મોટર દ્વારા, જો તમારે થોડી જમીન હોય તો પંપની એની આપણે નાની મોટર આવે એ નળી ફિટ કરીને તમે કરી શકો છો. મોટી જમીન, ઝાઝી જમીન હોય તો પછી આપણે નળની મોટર આવે એવી ફિટિંગ કરી અને ધોરિયા દ્વારા કે ડ્રીપ દ્વારા તમે પાદરું નહીં ગળવાનો પ્રશ્ન, કોઈ પ્રશ્ન નહીં.
પિયત સાથે પાદરું તમારે જેટલું પાવવું હોય એટલું પાઈ શકો છો. તો એના જ કારણે જમીન એટલી ફળદ્રુપ અને જયદીપભાઈની જમીન પણ જોઈ, આ ઇલાકાની અંદર બટેટા વાવે એવી જમીન પોષી. તો એ શેના કારણે કે વારંવાર આવું કલ્ચર પાવાથી એની જમીન ફળદ્રુપ અને કમ્પ્લીટ બની રહે છે. તો મિત્રો, તમે પણ આવી ખેતી કરવા માંગતા હો તો અવશ્ય અમારા જયદીપભાઈનો કોન્ટેક્ટ કરજો, અમારો કોન્ટેક્ટ કરજો. અને ખાસ તો આ ઘઉં જે પ્રાકૃતિક ખેતી કરતા હોય એ પણ લેજો. તો આ વિડીયો સારો લાગે તો શેર પાસને અવશ્ય સબસ્ક્રાઇબ અવશ્ય કરજો, આગળ મોકલજો. જય હિન્દ, જય ભારત અને જય ગૌ માતા.
જય ગૌ માતા.